પત્ની ટૂંકમાં ગયા રિહામણે, નથી રહેવું કે વયા ગયા. અને ઓલો મારો દીકરો હરડો ગયા હો, હા મરદ કહેવાય, વયા ગયા હો. અને પછી રોજ 11, 11:30 ને 5 મિનિટે જેમાં પેલા એક જેટ એની સાસુને ફોન કરે. સાસુમાં બોલો કુમાર, શું કરે તમારી દીકરી? ઘરે બેઠા. કેમ, શું છે? કેદી મૂકવા આવો? કેદી મૂકવા આવું કે હાહુ ઉપાડ લેયો. ફોન નો કરતા મહેરબાની કરીને. હા, હવે ફોન કર્યો તો જડબું ભાંગી જાહે તમારી ડોહી, હવે નહીં આવે, નહીં આવે, નહીં આવે કરીને ફોન મૂકી દે. ઓલો રોજ પાછો ફોન કરે, હાઉમાં હું કરે બધા મજામાં, કેદી મૂકવા આવો? કીધું નહીં, અમારી દીકરીનો ટાટિયો તમારા ફળિયામાં હવે ન હોય. ઓલો પાછો ફોન મૂકી દે. રોજ આ ફોન કર્યો. એક દી હાહુ એ કંટાળીને એના સસરાને આપ્યો કે આ તમારા જમાઈને સમજાવો. કુમાર, શું કામ હેરાન કરો છો તમારા સાસુને? તમને કઈ એમાં આનંદ આવે? બહુ આનંદ આવે. ત્યાંથી મારા હાહુ એમ કહે ને કે કોઈ દી નહીં આવે તો મને એમ થાય ભાઈ ભાઈ.
મિત્રો, આ ફેક્ટરી નહોતી, મારો ઘર હતું. કર્મચારીઓ કર્મચારીઓ નહોતા, મારો પરિવાર હતો. એનો કાયદેસર તો જે વીમો મળશે એ હશે, એ મળશે જ, પણ મારી ફેક્ટરી તરફથી, મારી કંપની તરફથી જેણે જેણે જાન ગુમાવી છે એના પરિવારને 51 51 લાખ રૂપિયા એના ખાતામાં અર્પણ કરવામાં આવશે. અમુક તો રોઈ પીડ્યા કે ભાઈ પૈસાનું શું કરવા, ઘરનું માણસ વહી ગયું. પણ એમાંય કોક હોય ને કરડું મગ, મગજ આપણા તોય એમાં કરડા નીકળે. શું કરી તમે? આપણી ને આપણી કેસર આંબીનો, આ કેસરનો આંબો હોય એમાં આપણા ને આપણા આંબામાં બે ભડદા નીકળે ને તમે શું કરજો?
લે ભાણા, ક્યાં હતો તું? વાહ વાહ, મોટો રબારી છો. આ લઈ લો, લઈ લો. ઠેઠ ઉના પાસે લે. ઓલું કયું કેમ છે આપણું? કહારી. હા, અમારો ભાણો છે, ભાડક્યાનો ભાણે સાહેબ. હા, પાછો ભયો ક્યાં ગયો તું આગો? આના સગા મામા સિદ્ધરાજભાઈ કુંડવી, સિદ્ધરાજભાઈ ભાડક્યા, સિદ્ધરાજભાઈ આદાભાઈ, આદાભાઈ રાહાભાઈ, રાહા ભાડક્યાનું કુંડવી કહેવાય. ગામધણી હતા, સ્ટેટ હતું સાહેબ રબારીનું કુંડવી. અને ભાવનગર કૃષ્ણકુમાર સિંહજી જેથી કુંડવી આવ્યા ને ત્યારે બોરડા સુધી 1.5 કિલોમીટર લાલ જાજમ પાથરી હતી સાહેબ. અને એની પાસે ઢેલડ ઘોડી હતી, ઘોડીનું નામ હતું ઢેલડ. અને ભાવનગર સુધી એની જીપની સાઈડ, એમ કહેવાય કે જીપ, ભાવનગર દરબારની જીપને સાઈડ નહોતી આપી. અને એના ઓલામાં 551 વીઘા એમ કહેવાય કે તેથી ઘોડીના નામ ઉપર ભેટ આપી હતી સાહેબ. એ એનો ભાણે છે. એક બેન એના પિયર ગયા ને તે રોજ ઘીરે ફોન કરે એના પતિને, ક્યાં છો? કે ઘરે જ છો ડાર્લિંગ, ઘરે જ છો? કે હા. તો કે મિક્સર ચાલુ કરો લ્યો. લોલો ધડ દિન ઢરમાં મિક્સર ચાલુ કરે અને ખખડાટી સંભળાવે, સાંભળી લે, હા બરાબર, ઓકે, તમે ઘરે જ છો. પછી રોજનું થઈ ગયું, ક્યાં છો? ઘરે. મિક્સર ચાલુ કરો. ઓલો તરત મિક્સર ચાલુ કરે. બેન 5 દી પછી આવ્યા ઓચીતા, બપોરે આવી ગયા. તો ઓલો ભાઈ નહોતો ઘરે, છોકરા હતા. છોકરાઓને કીધું કે બેટા તાર પપ્પા ક્યાં ગયા? એ કે બા 5 દિવસ મિક્સર લઈને ઘરેથી નીકળી જાય છે.
આ ક્યાં જાય નક્કી નહીં. ગાયના દૂધના ઘીના હુતી વખતે આપણી ઘરની ગાયના, રામદેવ બાબાનું જે ઘી ગાયનું મળે એ નહીં. હા, એટલે એ તો હશે જ ગાયનું, પણ એ બહારની ગાય આવે, એ આપણા સુધી પોગે ન પોગે. પણ આપણી પાસે ઘરની ગાય ન હોય તો આપણા સંબંધીમાં ઘરની કોઈની ગાય હોય એનું ઘી મગાવી લેવાનું અને નાખોરામાં ચાર ચાર ટીપા નાખવાના હુતા પહેલા. જિંદગીમાં તમને માથું નહીં દુખે, નાખોરું કોઈ દી નહીં બોલે, એવી ઘસઘસાટ ઊંઘ આવશે. આવું હું ઘણું જાણું પણ કોઈને કહેતો નથી, નહીતર મારે પાછો બીજો ધંધો ચાલુ કરવો. પણ આ નરું સત્ય.
બી ગ્રુપ રાખીને અને બહુ સારા માર્ક આવ્યા. સાહેબ, આપણી સરકારને તાળીઓથી વધાવો. ત્યારે મેડિકલના એક નિયમ પ્રમાણે અવળું બાળક છે એ ડોક્ટર ન થઈ શકે. એને સર્જરી કરવી, શું કરવું, એને આમ કરવું, શું કરવું, કેટલાય વાંધા કાઢ્યા. સાહેબ, સુપ્રીમ કોર્ટમાંથી નિર્ણય લઈ આવ્યા કે ડોક્ટર શું કામ ન થઈ શકે. મેં આને કીધું તારે હેઠલા ટેબલે દર્દી હુવડાવવાના, આપણે ઉપરથી જોવાના. એટલે એમબીબીએસ એને પૂરું કરી નાખ્યું છે અને એ કરતા જે સેવા કરી રહ્યો છે અમારે દલપતભાઈની સાથે રહીને. સંજીવની હોસ્પિટલ અહીંયા બરોડામાં જ છે અને ખૂબ સારી સેવા પોતે કર્યા છે. એટલે એકવાર ફરીવાર અમારા આ ડોક્ટરને તાળીઓના ગ્લાસથી વધાવો. અને અમે ક્યાંક હાલ્યા જતા હોઈએ ને એટલે હું એને હાલવા ન દઉં, પછી હું એને તેડી રાખું. આપણે હેઠું જોયું છે ને હાલવું, એટલે આ માએ કે હારો હેડફોન છે, કાંઈ વાંધો નહીં, હાલવા ગયો. અમે એમ માનશું કે અમને મિનિસ્ટ્રી મળી સાયરન વાગે, કોઈ વસ્તુ મોડી છે જ નહીં હો. જો આ આપણે હાલતા હાલતા માણસ બગડી જતા હોય તો આ તો યંત્ર છે, એ ક્યારે બગડી ગયા નક્કી થોડું છે. પણ મૂળ વાત કે આ ડોક્ટરને તાળીઓથી વધાવો છે, એને એક રેકોર્ડ તોડ્યો છે. એટલે કોઈ દિવસ પોતાની જાતને નબળી ન સમજવી.
હવારના પોરમાં દિલીપભાઈ બરમોડો પહેરીને હવારમાં હોક કરવા નીકળી ગયેલો. એમાં ત્રણ ચાર હારા બહેનો, એટલે હારા જ હોય બધા, ત્રણ ચાર હારા ભાઈઓ ને બધા જાતા હતા. એને એમ કે આ એ હોકિંગ વાળા છે, તેની વાહ વાહ હાલ્યો જતો હતો. વડલાવાળું સર્કલ વટી ગયા, 5-7 કિલોમીટર હાલ્યા. આ તો હારે જ થઈ ગયેલો. એને એમ કે આ હોક વાળા જ છે બધા એમ. અને પછી એને પૂછ્યું કે ભાઈ તમે હોકિંગમાં નથી નીકળ્યા? કે ના ના, અમે તો અંબાજી હાલીને જાય. તા તો મારો દીકરો એને ખીજાણો, હાથમાં ધજાવું રાખો, હાથમાં ધજાવું રાખો, કોકને તોડવામાં ખોટે ખોટા. કા રસ્તે કહેતો જવું જોઈએ જય માતાજી જય માતાજી, અમારી જેવા વાહ વાહ હાલ્યા આવે ગદબની વાહે જેમ બકરું હાલે. બે ગુરુ ડાબી જમણી હો.
મારા ગુરુને હું જેટલો વાલો એટલો બીજો નહીં. તા બોલો કે મારા ગુરુને હું જેટલો વાલો એટલો કોઈ નહીં. ન્યા જાય એટલે બે કતરાઈને બે બાપુ વશમાં હલવાય. અને અમુક તો બાપુ પાસે શેલા હું કામ બને એ ખબર નથી. બાપુ બે શેલો ને ગુરુ બે કુટિયામાં બેઠેલા. અરે બેટા વક્ત ક્યાં હુઆ હે? કે બાપુ આધી રાત હો ગઈ હે. ધાબળા ઓઢીને હોઈ ગયેલા ટાઈટના. અને હિમાલય જેવી કુટિયા છે. બેટા દેખો જો એ બહાર બરફ પડતા હે. એ કે બાપુ બહારથી મીંદડી આવતી હે, જોઈ લો ને. મીંદડી માથે હાથ ફેરવી લો, ટાઢી હોય તો બરફ પડતો હોય છે, કોરી છે તો નહીં પડતો હોય. જવાબ આ શેલો જવાબ આપે. અરે એસા નહીં હે બેટા, ઘાસલેટ ભી નહીં હે કુટિયા મેં, તો દિયા તો બંધ કર દો. અરે બાપુ માથે ધાબળો ઓઢી જાવ ને એટલે બંધ થઈ જાય જેવું જ લાગશે. ગુરુ ક્યાં કરી છેલ્લે ભાઈ રે. અરે કોઈ બાત નહીં, કુછ ના કરે તો કુછ નહીં, જરા કુટિયા કા દરવાજા તો બંધ કર દો. તા ઓલે શેલે પીડ્યા પીડ્યા કીધું, બે કામ મેં કર્યા, ત્રીજું તમે નહીં કરો. લે, અને પીડ્યા પીડ્યા એને પેલા કર્યા હતા કામ. લ્યો
મમ્મી ભાંભળો નાખી ગયો. પ્લીઝ કુમાર પાણી પી લ્યો, તમે આમ ફ્રેશ થઈને બોલો, સમજાતું નથી. મમ્મી પણ ફ્રેશ થાવ Kumar, please control Kumar, control. નિરાતે બોલો તો હું સમજી શકું. બસ મોમ, હું નિરાતે જ બોલું છું. 15 દી પહેલા હું ત્યાં ભણવા આવ્યો ને કે આમ કુમાર તમે ભણવા આવ્યા છો ને, કેવા તમે હાચવ્યા અમને, પાણી માગ્યું તા દૂધ આપતા હતા, કેટલો તમે ખર્ચો કર્યો. એમાં અમે વિદાય લીધી, તમારા દીકરી ગાડીમાં બેસી ગયા, હું ગાડીમાં બેસી ગયો, કાચ ખુલ્લો હતો અને તમે જે ગાડીના દરવાજામાં બે કોણી આમ ટેકાવી અને પછી તમે જે મારા ઉપર મોંમાં હાથ ફેરવતા હતા, કુમાર કુમાર ધ્યાન રાખજો, કુમાર ધ્યાન રાખજો કુમાર, આવું તમે બોલતા હતા ને કે હા, ત્યારે મને એમ લાગતું હતું તમે તમારી દીકરીની ભલામણ કરો છો, કુમાર મારી દીકરીનું ધ્યાન રાખજો એવું સમજતો હતો. 15 દી પછી મને આજ ખબર પડી તમે મને કહેતા હતા ધ્યાન રાખજો, તમારું ધ્યાન રાખજો.
એમ લાગે ને કે હું ભણવામાં ઠોઠ હતો, ખોટી વાત છે. મારે જેટલું આખા નિશાળમાં છોકરાઓ કોઈ હોશિયાર નહોતો. અને સાહેબ મને એટલો બધો પ્રેમ કરતા, મારા શિક્ષકો સાહેબ મને રૂમમાં ઊભો કરતા ક્લાસમાં. હું કામ આખો ક્લાસ મને જોઈ શકે એટલું નહીં, મારા શરીરનું એટલું ધ્યાન રાખતા કે મારું શરીર છે એ મજબૂત રહે એટલે મને ઉઠબેઠ કરાવતા. અને મને ચામડીના રોગ ન થાય માટે સનબાથની ચેદી મને ખબર નહોતી, છતાં મારા શિક્ષક મને તડકામાં ઊભો રાખતા. હાજી, અને મારા અક્ષર એટલા બધા સાહેબોને ગમતા, 8-8 વાર મને એકનો એક પાઠ લખાવતા, હો હો વાર એકડા લખાવતા.
અને વારંવાર લખાવે એ હાટું હું યાદ પણ ન રાખતો, કારણ કે મોટો માણસ ભૂલી જાય કે આવું થોડું યાદ રાખે.
આપણે જો રોડે ઉભા ભાઈબંધ હારા છે તો આપણે કાંઈ પૈસાની જરૂર નથી. જો રોડે ઉભા ને આપણા મિત્રને મર્સિડીઝ હોય ઘરની, રોડે ઉભા હોય ને ઉભા કાળજાને કટકા જાવ ભાઈબંધો ભાળીને કાચ ચડાવી દેવો નહીં, લુખું છે તું ત્યાં તેથી હારું તું લુખું દીકરો હતા, તું અમારે યારે બોરડીને બોર ખાતો હતો ઉભો. પણ આપણો ભાઈબંધ હોય એને મર્સિડીઝ ગાડી છે અને આપણે હાઈવે ઉપર ઉભા છે, રોડ ઉપર ઉભા છે, એ નીકળ્યો અને ત્રાહી નજરે જોઈ જાય અને ધડ ગાડી ઊભી રાખે અને ગાડી રિવેસ લે, હાલ તો બેસ, અને આપણે બેસી જાય. પેટ્રોલ એનું, રોકાણ એનું, ડ્રાઇવિંગ એનું, એસી એનું, એને જેટલું ટેમ્પરેચર અંદર મળશે એટલું જ આપણને મળશે, એને જેટલી સ્પીડ મળશે એટલી જ આપણને સ્પીડ મળશે. હારા ભાઈબંધો હારે બેસી જાઓ, રોકાણ કરવાની જરૂર નથી ભલા માણસ.
નીતિથી જીવ્યા હો, નીતિ એના બાપની. આખી જિંદગી તીન પતિ રેમા પણ પાનું સોર્યું નહીં હો. લે હવે નીતુડીને પાનાને હું લેના દેના એ કયો. પણ જોજો તોય બેનો વખાણ કરશે. તાવળી 80 વર્ષના ડોહીમાં ગાડા જોડો નિહાકો નાખે, જેની આય જરૂર એની ન્યાય જરૂર. ન્યા હું કોઈ બિયર બાર ખોલ્યા ડોહા. તાવળી બીજી બે શું કે એમ તો રોજ સાંજે 3 કોથળી પી જતા પણ ગાળ સિવાય બીજું કઈ બોલતા નહીં. લે કોઈ દિવસ ટીકા નહીં કરે, વખાણ જ કરશે.
એક ભાઈ તો હાવ કોરું પીતા હતા, કોકે કીધું કોરું પીઓ તો પાણી નાખો તા કે એટલું તો ભાડું તા મોઢામાં પાણી આવી જાય. જો કે આ બાજુ કોઈ નથી પીતા. હકીકત સારું છે ને ભાઈ, હકીકત મને આમ ગમ્યું. પણ મતલબ વાત એ કરતો કે આટલી 100 કિલોમીટર આઘું હોય તો યોગીભાઈ આપણે ગમે ત્યાં જઈએ કે, પણ આપણી માવું તો જ્યારે ઘરને આંગણે પ્રોગ્રામ હોય ત્યારે જ એને પ્રોગ્રામ લાઈવ સાંભળવાનો આનંદ મળતો હોય. બાકી કોઈ અમારી વેલ્યુ નથી. 20-20 રૂપિયા રેકડી મળી છે. હે, સીડી ચડાવીને તમે સાંભળી શકો, પણ સીડીમાં જોવું અને લાઈવ પ્રોગ્રામ જોવો એમાં બહુ ફરક છે. સીડીમાં જોવું નળનું પાણી છે, લાઈવ છે ગંગાનો વહેતો પ્રવાહ છે. અહીંયા કથા મંડપમાં આપણે બેઠા છીએ, લાઈવ ભાગવત કથા સાંભળી તો આપણે બીડીના પી શિસ્તથી બેઠા હોય, પણ એની જ વસ્તુ કોઈ પુરુષ બીમાર હોય તમે જાજો દવાખાને અને ત્યાં ખાલી ખબર કાઢવા જાઓ અને ખાલી એટલું પૂછો કા ભાભી કેમ છે મારા ભાઈને, એનો જવાબ સાંભળો ને તો 50% દર્દીનું દર્દ વયું જાય. જો કે પેલા તો ઘણું સારું ભાઈ, ઘણું સારું, 2-3 દિવસ તો બોલે છે,
ખાઈ જાય, શીરો ખાઈ જાય.
પણ ભાઈ એક મહિનો થયો નથી દેરાણી આવી, નથી જેઠાણી આવી, મને એક મહિનાનો વનવાસ મળ્યો ભાઈ, મને એક મહિનાનો. એટલે દેરિયા જેઠિયાને થોડીક પડી હોય કાંઈ લાગ જોઈને બેઠા હતા રોયા. પણ ઈ લેવા દેવા વગરનો આ પ્રોગ્રામ એને શરૂ કર્યો. હા, આપણે તો એવું કઈ પૂછ્યું નતું એને, પણ સ્વભાવ
ઓચિંતાનું સ્ટેશન પકડાઈ.
કોઈ નથી આવ્યો આટો મારવા તે, પણ તમે બધા આવો ને ભાઈ, તો આપણને આમ થોડુંક એમ થાય કે નહીં, આપણી વાહે કોક છે તો ખરું. પણ તમે બધા આવ્યા ને ભાઈ, તમારે બંને છે ને ભાઈ. આમ તો સંબંધ કર્યો ને તે દી મેં વાતો સાંભળેલી કે હાજા માંદા રે, બાળકની બળેલ ઠાઠડીએ ઠરી નહીં બેઠું, હાજા માંદા રે તે પછી આપણે.
પંકજ છૈયા બ્લોગ મારી મામાની ચેનલ છે, તેને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટે કરજો. બધાને જય દ્વારકાધીશ.